શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી અને શ્રી છત્રપતિ રાજ્ય વિચાર મંચ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ રાજ્ય વિચાર મંચ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ કાળઝાળ ગરમીમાં અબોલા પક્ષીઓને પાણી મળી રહે તે હેતુસર બાઉલ લેવા આવ્યા હતા. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષે કહ્યું કે અબોલા પક્ષીઓ માટે પાણીની સાથે ચણ પણ મૂકવું જોઈએ, જેથી પક્ષીઓને ગરમીમાં પાણીની સાથે ચણ મળી રહે. આ બાઉલ વિતરણ કાર્યક્રમમાં છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ રાજ્ય વિચાર મંચના કાર્યકરો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ તેમજ શ્રી છત્રપતિ શિવાજી રાજ્ય વિચાર મંચના સંયુક્ત ઉપક્રમે આ પક્ષીઓ માટે માટીના કુંડાનો મહાયજ્ઞ વિતરણનો મહાયજ્ઞ જે ચાલુ કરેલ છે તે 19 ફેબ્રુઆરી છત્રપતિ શિવાજી મહારાજના જન્મદિનથી ચાલુ કરેલ છે. આ અવિરત વિવિધ જગ્યા ઉપર થવા જઈ રહેલ છે અને આનો છેલ્લો તબક્કો 3 એપ્રિલ છત્રપતિ શિવાજી મહારાજના નિર્વાણ દિને છે અને આનો બીજો ફેઝ એટલે કે દાંડિયા બજાર ગણપતિ મંદિરે છે. તો હું આપના ટીએનએનના શ્રોતાઓને એક હાકલ કરું છું કે જે રીતે આ કાર્યક્રમને ટીએનએને સાથ સહકાર આપ્યો છે અને લોકો સુધી આની જાગૃતતા પહોંચાડી છે કે મૂંગા પક્ષીઓ માટેની જવાબદારી આ સંસ્કારી નગરીના સામાન્ય લોકોની છે, સંસ્કારી લોકોની છે. તો હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે ચોક્કસ આપણે માટીના કુંડામાં પાણી મૂકીએ અને ચણ મૂકીએ અને જો આપણા ઘરના આંગણે જગ્યા હોય તો ચોક્કસ એક ઝાડ વાવીએ અને એ ઝાડ ફળ આપતું હોય એવો આગ્રહ રાખીએ, જેથી એ મૂંગા પક્ષીઓ માટે ભવિષ્ય માટેનું બી આપણે નિયોજન કરીએ. તો હું આપના ટીએનના શ્રોતાઓને વિનંતી કરું છું કે વધુમાં વધુ લોકો બાઉલ લઈ જાય અને પોતાના આંગણે મૂકે અને વૃક્ષનું રોપણ કરે, જે પ્રકૃતિ માટે અને આપણા માટે ભવિષ્ય માટેનું ઇન્વેસ્ટમેન્ટ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.